મિત્રો, તમે ડોનાલ્ડ ટ્રમ્પ નામના પ્રાણીથી વાકેફ હશો, તમે એનાથી પરિચિત હશો, તમે જાણતા હશો કે વર્તમાન સમયે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે કામ કરે છે. પણ એના કાર્યો અને એના નિર્ણયો એવા હોય છે કે જે હર હંમેશ કંઈક ને કંઈક ચર્ચા જગાવતા હોય છે, કંઈક ને કંઈક નવી બાબતો રજૂ કરતા હોય છે. ટ્રમ્પ પ્રશાસને તાજેતરમાં જ 7મી જાન્યુઆરી 2026ના રોજ એક એવો નિર્ણય લીધો કે હવેથી અમેરિકા આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર કામ કરતી અલગ અલગ 66 જેટલી સંસ્થાઓમાં જોડાયેલું નથી. હવેથી તે 66 જેટલી સંસ્થાઓની સદસ્યતા છોડી રહ્યું છે. મિત્રો, આ જે બધી સંસ્થાઓ છે એ કોઈ નાની નાની સંસ્થા નથી, ઘણા વર્ષોથી સ્થાપિત થયેલી સંસ્થાઓ છે અને કેટલાય દાયકાઓથી કામ કરે છે. અને એ પૈકી મોટાભાગની સંસ્થાઓ તો એવી છે કે જે સંયુક્ત રાષ્ટ્ર સંઘના દાયરામાં રહીને કામ કરે છે, જેમ કે World Health Organization, UNESCO, United Nation Framework Convention on Climate Change, International Labour Organization, International Maritime Organization, આવી કેટલી બધી સંસ્થાઓ છે. ખાસ મહત્વની વાત છે, ભારત અને ફ્રાન્સના પ્રયત્નોથી શરૂ થયેલી એક ખાસ મહત્વની સંસ્થા છે ઇન્ટરનેશનલ સોલાર અલાયન્સ. એમાંથી પણ ડોનાલ્ડ ટ્રમ્પ છૂટો થઈ રહ્યો છે, એટલે કે અમેરિકા હવે તેનું મેમ્બર નથી. આ પ્રકારના નિર્ણય ડોનાલ્ડ ટ્રમ્પે જાહેર કરાવ્યા છે. મિત્રો, અહીંયાથી બે દ્રષ્ટિકોણ આપણી સામે આવે છે. એક તો અમેરિકા આ નિર્ણય લઈ રહ્યું છે તેની પાછળ કારણ શું છે અને તેની શું અસર થઈ શકે? તો ટ્રમ્પ પ્રશાસનની એક ખાસ લાક્ષણિકતા આપણી સામે આવી રહી છે. જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપ્રમુખ તરીકે કામ કરે છે, તેની વિચારધારામાં અમેરિકન ફર્સ્ટ અને America as a nation first એ વિચારધારા આપણને જોવા મળે છે. એટલે આ દેશ હવે વધુ સંકુચિત રાષ્ટ્રવાદ તરફ આગળ વધે છે. ટ્રમ્પ પ્રશાસન કદાચ એવું માને છે કે ભાઈ, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ અમેરિકાના ભંડોળથી કે ફંડથી ચાલી રહી છે અને અમેરિકા ઉપર ઘણો બધો આર્થિક બોજ આવી રહ્યો છે, એટલે એક કારણ આ હોઈ શકે. બીજું કારણ એ છે કે ટ્રમ્પ પ્રશાસન એવું માને છે કે ભાઈ, આ આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર કામ કરતી સંસ્થા છે એ અમેરિકાના હિતો સાથે છેડછાડ કરે છે, અમેરિકાને પ્રાયોરિટી નથી આપી રહ્યું અને અમેરિકાના ખર્ચે અને પૈસે એ એશિયા સહિતના દેશોને વધારે પ્રાયોરિટી આપે છે. એટલે એક દ્રષ્ટિકોણ આ બાબતનો બની શકે. હવે આની અસર એવી થઈ શકશે કે જો અમેરિકા આંતરરાષ્ટ્રીય સંસ્થાઓને સહયોગ આપવાના સ્થાન ઉપર તેની ઉપર આરોપ ઘડીને જો તેનાથી અલગ થતું હોય, તો તેની પ્રેરણાથી બીજા કેટલાક દેશો પણ આ દિશામાં આગેકૂચ કરી શકે અને એના લીધે આંતરરાષ્ટ્રીય સ્તરની સંસ્થાઓનું મહત્વ ઘટી જાય. કારણ કે આ મોટાભાગની સંસ્થાઓ એવી છે જે સ્વાસ્થ્ય અને પર્યાવરણ, સાંસ્કૃતિક બાબતો, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, આ બધા મુદ્દા ઉપર કામ કરી રહી છે. એટલે એના લીધે વૈશ્વિક સ્તર ઉપર જે આંતરરાષ્ટ્રીય પાર્ટનરશિપ વધવી જોઈએ તેને ચોક્કસપણે આંચકો લાગશે.
હવે આ આખા નિર્ણયની બીજી એક સાઈડ આપણે ચકાસીએ તો આપણને કંઈક એવું જોવા મળે કે કદાચ અમેરિકા એમાં નથી ભાગીદાર બનતું તો એ ભલે ન ભાગીદાર બને, દુનિયા કે અમેરિકા ઉપર તો ટકી નથી. એટલે અત્યાર સુધી જે અમેરિકાનો દબદબો હતો આ બધી સંસ્થાઓમાંથી, કદાચ ડોનાલ્ડ ટ્રમ્પ જાતે જ એમાંથી મુક્ત થાય છે અને આ સંસ્થાઓને ખરા અર્થમાં સ્વતંત્ર કરે એવું પણ બની શકે. એટલે ભારત જેવા દેશ માટે કે એશિયા અને આફ્રિકા ખંડના દેશો માટે એક નવી તક ઊભી થાય છે લીડરશીપ પ્રોવાઈડ કરવાની. ભારત જેવા દેશો પાસે અત્યારે ખરેખર સારી તક ઊભી થશે જો આ બધી સંસ્થાઓને પ્રોપર ફંડિંગ વગેરે મળશે તો અમેરિકા વગર પણ આ સંસ્થાઓ ટકી શકે અને વધુ લોકતાંત્રિક પદ્ધતિથી કામ પણ કરી શકે. એટલે આ આખી જે બાબત છે દોસ્તો, એ તમારા આવનારા જીપીએસસી ક્લાસ 1-2 ઇન્ટરવ્યૂ માટે બહુ જ ઉપયોગી છે. અમેરિકાના આ નિર્ણયો કયા પ્રકારની આંતરરાષ્ટ્રીય રાજનીતિને સજેસ્ટ કરે છે? નેશન ફર્સ્ટ, રાષ્ટ્રવાદની બાબત આધુનિક સમયની અંદર આપણને જોવા મળે તો એની શરૂઆત આ દેશ આ રીતે કરી રહ્યો છે, એટલે કે નેશનના ઇન્ટરેસ્ટ. એટલે આ એક પ્રકારની સંકુચિતતા જ છે, પણ આનાથી ભારત જેવી સંસ્થાઓ કે દેશ ઉપર પણ અસર આવે, આ બાબતને પણ આપણે સમજવી જોઈએ.